Hello my dear students, હું HS sir Phoenix Edu એપમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે આયનીકરણ ઉર્જાની સમૂહ નંબર 13 માટેની શોર્ટકટ રીત આજે ભણવાના છે. ક્લિયર? તો સામાન્ય રીતે સમૂહમાં ઉપરથી નીચે તરફ તમે જાઓ છો તો ત્રિજ્યા વધવાને કારણે આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય કેવું જોવા મળે છે બેટા? ઓછું જોવા મળે છે. પરંતુ અહીં સમૂહ નંબર 13 માટે આ સામાન્ય વલણ જોવા મળતું નથી. આ સામાન્ય વલણ આ રીતે જોવા નહીં મળે. એનો મતલબ શું થાય કે બોરોનની આયનીકરણ ઉર્જાનું મૂલ્ય એલ્યુમિનિયમ કરતાં વધારે છે, એલ્યુમિનિયમની આયનીકરણ ઉર્જાનું મૂલ્ય ગેલિયમ કરતાં વધારે છે, ગેલિયમની આયનીકરણ ઉર્જાનું મૂલ્ય ઇન્ડિયમ કરતાં વધારે છે અને ઇન્ડિયમની આયનીકરણ ઉર્જાનું મૂલ્ય થેલિયમ કરતાં વધારે છે. આ વસ્તુ જોવા મળતી નથી, રાઈટ? તો સ્વીકાર્ય કઈ છે? તો સ્વીકાર્ય આયનીકરણ ઉર્જાના મૂલ્ય માટે આપણે આ રીતે બેટા શું દોરીશું? ડબલ્યુ દોરીશું. શું દોરીશું બેટા? ડબલ્યુ દોરીશું. ધ્યાનથી જોજો, શું દોરીશું બેટા? ડબલ્યુ દોરીશું, રાઈટ? ક્લિયર? આપણે આ રીતે ડબલ્યુ દોરવાનો છે અને આ ડબલ્યુ દોર્યા બાદ આપણે અહીંયા લખીશું બોરોન, અહીંયા લખીશું બેટા એલ્યુમિનિયમ, પછી લખીશું બેટા ગેલિયમ, પછી લખીશું આપણે ઇન્ડિયમ અને પછી લખીશું બેટા થેલિયમ, રાઈટ? હવે આપણે ઇન્ટરસેપ્ટ લઈશું. શું લઈશું બેટા? ઇન્ટરસેપ્ટ લઈશું, રાઈટ? તો સૌથી વધારે મૂલ્ય આપણને શેનું જોવા મળે છે બેટા? બોરોનનું જોવા મળે છે, રાઈટ? તો આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય સૌથી વધારે કોનું હશે બેટા? બોરોનનું હશે. ક્લિયર? ત્યારબાદ આપણે ઇન્ટરસેપ્ટ જેવો ડ્રો કરીએ છીએ, આપણને શેનું મૂલ્ય જોવા મળે? થેલિયમનું જોવા મળે. શેનું જોવા મળે છે? થેલિયમનું જોવા મળે છે, રાઈટ? ત્યારબાદ આપણને કોનું જોવા મળશે બેટા? જુઓ તો, વેરી ગુડ, કોનું જોવા મળે છે આપણને? ગેલિયમ. ત્યારબાદ આપણને કોનું જોવા મળે છે? એલ્યુમિનિયમ. અને ત્યારબાદ આપણને કોનું જોવા મળે છે? ઇન્ડિયમનું જોવા મળે છે. ક્લિયર? તો સમૂહ નંબર 13ની આયનીકરણ એન્થાલ્પીની અંદર કઈ રીત યાદ રાખવાની છે? ડબલ્યુની રીત યાદ રાખવાની છે. કઈ યાદ રાખવાની બેટા? ડબલ્યુની રીત યાદ રાખવાની છે. ક્લિયર? અને ડબલ્યુમાં સૌ પ્રથમ કોણ છે બેટા? બોરોન. એનો મતલબ થયો શું કે સૌથી વધારે આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય કોનું છે બેટા? બોરોનનું. ત્યારબાદ થેલિયમ, પછી ગેલિયમ, પછી એલ્યુમિનિયમ અને પછી ઇન્ડિયમ, રાઈટ? તો અહીં આજે ગેલિયમ અને એલ્યુમિનિયમની જ્યારે વાત કરીએ તો ગેલિયમ અને એલ્યુમિનિયમમાં 3D કક્ષકમાં 10 ઇલેક્ટ્રોનની હાજરીને કારણે આ ટ્રેન્ડ જોવા મળે છે, જ્યારે થેલિયમ અને ઇન્ડિયમમાં 4f ઇલેક્ટ્રોનમાં 4f કક્ષકમાં 14 ઇલેક્ટ્રોનની હાજરીને કારણે આ ટ્રેન્ડ જોવા મળે, જેને આપણે લેન્થેનોઇડ કોન્ટ્રેક્શન તરીકે ઓળખીએ છીએ. ક્લિયર? Thank you.